વાત કરીએ તો દિયોદર પંથકની પછાત એવા ગોલવી જૂના ગામમાં દારૂના ધૂમ વેચાણથી સ્થાનિક ગ્રામજનો ત્રાહિમામ થતા એકઠા થઈ દારૂનો દેશવટો આપણા મહિલાઓ, બાળકો રસ્તા પર આવ્યા અને ગામમાંથી દારૂનો વિરોધ દર્શાવ્યો. તો ગામમાં કોઈ દારૂનું વેચાણ કરશે અથવા તો કોઈના દ્વારા કરવામાં આવશે તો રૂપિયા 10,000નો દંડ કરાયાનું ફરમાન થયું છે. ગામમાં દારૂડિયાઓ દારૂ પી બેફામ બન્યા છે. સડે ચોક દારૂના નશામાં ધૂત દારૂડિયાથી ગામ આખું ત્રાહિમામ પોકારી ઉઠતા ગામે કડક હાથે કામ લીધું છે. ગામની શાળામાં બાળકોને ભણાવવા જવું હવે મુશ્કેલ બન્યું છે. દારૂ અને દારૂડિયાઓના ખોફથી મહિલાઓને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ગામની સીમાડે અને રસ્તે નીકળતા નિર્દોષ બાળકો અને મહિલાઓને દારૂના નશામાં ધૂત દારૂડિયા હેરાન પરેશાન કરતા હોવાનું ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. ત્યારે મહિલાઓ આગળ આવી ગામમાંથી દારૂનું વેચાણ કરતા તત્વો અને દારૂડિયાઓ સામે ફરમાન કર્યું છે. આખરે દારૂના ત્રાસથી કંટાળી ગામના લોકો એકઠા થઈ 10 દિવસમાં ગામમાં દારૂનું વેચાણ બંધ નહીં થાય તો શાળામાં બાળકો નહીં મોકલીએ એવી ગ્રામ લોકોએ ચીમકી ઉચ્ચારી છે. ગોલવી જૂના ગામે ગામ લોકો પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો ટૂંક સમયમાં સમગ્ર ગ્રામ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી ચીમકી ઉચ્ચારી છે.
વિશેની એ રજૂઆત છે કે આ અમારું દિયોદર તાલુકાનું ગોલવી જૂના ગામ છે. એની અંદર જે દારૂ વિશેની અમારી ખાસ માગણી છે કે એ બંધ થવા માટેની માગણી છે અને એમાં અમે બંધ કરાવવા માટે સમગ્ર ગામ એક થયો છે અને બંધ કરાવવા તમામ રાજી છે. પણ એમાં અમારો મેઇન મુદ્દો એ છે કે દારૂ બંધ કરવાનું કારણ એ છે કે અમારી જે નાની નાના છોકરા છે, શાળાએ જતા હોય તો દારૂડીનો ત્રાસ છે. જ્યારે અમારી બેન દીકરીઓ ડેરીએ દૂધ ભરાવા જતી હોય તો પણ એમને મોટો ત્રાસ છે. જ્યારે ભણવા જતી હોય ત્યારે પણ એમને મોટો ત્રાસ છે. જ્યારે અમારી માતાઓ ખેતરમાં ચાર લેવા જતી હોય ત્યારે પણ આ દારૂડિયા વચ્ચે જ હોય છે. એટલે અમને એમ થયું કે હવે અમે બહુ સહન કર્યું છે અને હવે આ દારૂ બંધ કરાવવા માટે સ્વેચ્છાએ અમે ઠાકોર કોમ જે અમે કહેવરાવો એ ખુદ અમે જાતે તૈયાર થયા છે. સ્વેચ્છાએ અમારે આ દારૂ બંધ કરી અને બીજે પણ ક્યાંય દારૂ જો ચાલુ હોય તો અમારે બંધ કરાવવો છે. અને પોલીસને રજૂઆત અમે કરીએ છીએ કે પોલીસ મિત્રોને પણ અમારી વિનંતી કે અમારી સાથે રહે અને દારૂ બંધ કરાવવામાં અમને સપોર્ટ કરે, સાથ સહકાર કરે. અને જો પોલીસને માગણી કરતાં પોલીસ જો અમારું નહીં સાંભળે તો અમારે કલેક્ટર સાહેબ પાસે જવું પડશે, પાલનપુર જવું પડશે, ગાંધીનગર જવું પડશે. અને જ્યાં સુધી દારૂ બંધ નહીં થાય ત્યાં સુધી અમે આ કામને વળગ્યા રહીશું અને વળગ્યા જ રહીશું. આ મીડિયાના માધ્યમથી અમે બે હાથ જોડીને બહુ ખૂબ વિનંતી કરી છે કે અમારા ગામમાંથી દારૂ બંધ થવા જોઈએ. અને અમે કોઈ એક બે જણા બંધ નથી કરતા, પણ ગોલવી જૂનાનો તમામ વાસ, તમામ કોમ, ઠાકોર કોમ છે, ચાહે રાવળ કોમ હોય, હરિજન કોમ હોય, પાસે કોઈ બી પંડ્યા કોમ હોય, ઓલ કોમ દારૂ બંધ કરાવવા રાજી છે. અને તમામે તમામ એટલી બધી હદે કંટાળી ગયા છે કે હવે તો આ ગોલવીમાંથી દારૂ બંધ જ કરવો છે અને નેસ્ત નાબૂદ કરવો છે. અને જે પણ દારૂ બંધ નહીં થાય. ગામની અંદર અમુક એવા તત્વો છે કે અમે દારૂ બંધ નહીં થવા દઈએ, તમારાથી જે થાય તે કરો, અને જો તમે દારૂ બંધ કરાવશો એના દિવસે અમારા ખેતર મોટા પડ્યા છે, અમારા ખેતરમાં અમે જાહેરમાં દારૂ ઉકળાવશું, પોલીસ ઉપર તમારે જેટલા કેસ કરવા એટલા કરજો, અમે જોઈ લઈશું, અને તમે બંધ કરાવો, કઈ રીતે બંધ કરાવો એ અમારે જોવું છે. અસ્તુ અમે ભારતને સરકારને વિનંતી કરીએ છીએ કે અમારો દારૂ બંધ થવો જોઈએ, ગોલવી ગામમાંથી દારૂ બંધ થવો જોઈએ. સાહેબ, મારી આટલી વિનંતી છે.
કે ગોલવી ગામમાં ત્રાસ છે, બરાબર? અમારા નાના નાના બૈરા રડીને બેઠા છે, આમાં હો તો કોણ? તો અમારે હવે ચી રીતનું રહેવું, સીતી રહેવું, બબાલમાં સીતી રહેવું અમારે. હમણાં દારૂડિયા બોલતા હોય ને હમણાં બોલતા હોય તો કાળો ત્રાસ છે, તો અમે સી રીતનો બેઠો? હા, તે અમારી ગોલવીમાં નાશ દારૂ કરવાનો છે. હા, તમારે ભલે તમે કામ નહીં કરો તો અમે આગળ વધશો, આગળ જશો, તો પણ દારૂનો નાશ કરશો.
ગોલવી ગામ જૂનામાં દારૂ બંધ થવો જોઈએ. કેમ કે હાલમાં મારી 18 વર્ષ ઉંમર છે, મારે હાલમાં ભણવું હતું, મારે બી તમારા તરફ તમારી જેવું જ મોટું માણસ બનવું હતું, પણ આ દારૂના ત્રાસથી આ ગામમાં ખૂબ આમ જુઓ તો એ દારૂ ને આમ જુઓ તો દારૂ. આ દારૂના કારણે અમે ભણી શક્યા નથી. કેમ કે હવે આ દારૂ બંધ કરાવો છે. અમારી જેમ મારા જેવી બીજી પણ છોકરીઓ છે જે અભણ રહી જશે, પણ અમારે હવે એવું થવા આલવું નથી. કેમ કે આ ગામના છોકરા નાના નાના છે પણ એ પણ પીવે છે, તો એમના અમારે ભવિષ્ય સુધારવું છે, તો અમારે દારૂ બંધ કરાવવો છે.
તો આ બહુ જ છે, બહાર નીકળવાનું મુશ્કેલ થઈ ગયું છે. છોકરીઓને ભણવા જવું હોય તો કઈ રીતે જાય? અને બીજી એક વાત કે તમે આ ગામમાં જઈને જોઈ આવો, વિધવા સુહાગન કરતાં વિધવા ઘણી છે. કોઈ ટોપા ખાય છે, કોઈ ગરીબ ઘરના દવાખાના એટલા ભોગવે છે કે લાખ 2 લાખ રૂપિયા પૂરું પડતું નહીં, તોય છેવટે સરવાળે દારૂ પી પીને માણસ બચતો નથી. હું મારા જ વાત કરું, મારા ઘરેથી દારૂ પી પીને 2 વખત કૂવામાં પડ્યા, પણ એ તો અમારા કિસ્મત એવા કે એ બચી ગયા, બરોબર. એટલે દારૂનો ત્રાસ ખૂબ વધી ગયો છે. અમે મીડિયાવાળાને, પોલીસને અને કલેક્ટરને અમારી નમ્ર વિનંતી છે કે આ ગામમાં આવીને દારૂ બંધ કરાવે, નહીંતર અમે આગળ સુધી વધી જઈશું, પછી અમને કહેતા નહીં, બરોબર. ગાંધીનગર સુધી જઈશું અને આ તમામ લોકો અમારી સાથે છે. અમે આખા ગામના આમને વિનંતી કરીએ છીએ દિયોદર પોલીસ તરીકે કે અહીં આવીને દારૂ બંધ કરાવે. અને મહેરબાની કરીને અમારે બધાની વિનંતી છે કે હપ્તા જે લેતા હોય બંધ કરી નાખે, બરોબર. તમને હપ્તા લેતા રાંડી રાંડું નથી નડતી, બરોબર. અને આમ એમ કહે છે અમુક પોલીસવાળા પણ એમ પણ કહે છે કે અમે જ્યાં જ્યાં ઘરો ઘર હપ્તા લે અમે જઈએ છીએ રેડ પાડવા, તો ઘરો ઘર દારૂ વેચનાર્યું રાંડી રાંડું છે, બરોબર. તો એમને હપ્તા લેતા રાંડી રાંડું કેમ નથી નડતી? મારું કહેવું તો એટલું જ છે કે દારૂનો પાક્કે પાક્કો કાયદો થવો જોવે અને ગોલવી ગામની અંદર દારૂ બંધ થવો જોઈએ, કારણ કે અમારા નાના નાના છોકરા છે, એમના માટે અમારે સુધારો લાવવો છે.
છે એ સત્ય છે, કારણ કે હું મારી ઉંમર 25 વર્ષ છે, ત્યાં સુધી હું જ્યાંથી સમજણો થયો છું ત્યાં સુધીની મારી સમજણ છે ત્યાં સુધી મને એવું લાગે છે કે અમારું ગામ કોઈ જગ્યાએ કે કોઈ એવી વસ્તુ અમારા ગામમાં એવું નથી કે ગ્રોથ થયો હોય. ગ્રોથ થવાનું કારણ મતલબ કે કોઈ એવી પ્રગતિ થઈ હોય, કોઈ જ એવી વસ્તુ હું આજ અત્યાર સુધીમાં હું નથી દેખાતું. અને મેન કારણ અમારા ગામમાં એ છે કે દારૂ બંધ. દારૂ બંધ થાય તો અમારા ગામનો કંઈક વિકાસ થાય. અમારા ગામમાં સ્વચ્છતાએ કોઈ કર્મચારી કે કોઈ સભ્ય કે કોઈ એવો કોઈ વ્યક્તિ અમારા ગામમાં કોઈ આવા એવો કોઈ તૈયાર જ નથી. કારણ કે મેન હેતુ એ રહ્યો છે કે અમારા ગામમાં મેન દારૂ છે ને દારૂ છે, બરોબર. અને અમારા ગામમાં તકલીફ ઘણી બધી છે, દારૂના કારણે જ છે. કારણ કે અમુક માણસો એવા છે કે એમને દારૂ ચાલુ રાખવો છે, બરોબર છે, જે મેન મેન માણસો છે. અને અમારા જેવા નીચી કુમના અમારા જેવા સમાજના માણસો એવા છે કે એમને દારૂ બંધ કરાવવો છે. તો અમારું તો આ ગામમાં કાંઈ ચાલતું જ નથી. મેન કોનું ચાલે છે કે જે દારૂ વેચે છે ને એમની પાસે રૂપિયા છે ને એ બધું આગળ પોલીસને હપ્તા આપતા હોય તો કે હું તો કોઈ ના આપતા હોય, બરોબર. પણ એ દારૂ ચલાવે છે. અને અમારી રજૂઆત એટલી છે સર કે અમારા આ આખું ગામ ભેગું થઈ અને દારૂબંધીનું અમે કરીએ છીએ, તો દારૂ બંધ કરો, કરો ને કરો.
કોઈ જગ્યાએ કોઈને કાં તો કોઈ આ મંજૂર છે નહીં. અમારે દારૂ ઉકાળવા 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 વસ્તી આવું જ કહે છે. અમે 2, 5, 25 જણા વાહને ભેળો કરીને કરો છો દારૂ, પણ હેડવા જતા છે નહીં. અત્યારે હાલ ગાળીઓ ખાવી પડે છે અમારે. વસ્તી બોલવા દેતી નથી, દારૂ બંધ કરવા નથી આ લોકોને. આદમી અત્યારે હાલ 50 વર્ષની ઉંમરનો કોઈ આદમી રહ્યો નથી ગામની અંદર. ત્યાં સાથે કહેવા જાઓ એટલે અમારે જાણા છે મોટા કરવા છે, પણ મોટા મરી જાય છે એનું અહીંયાને કોઈ વિચાર નથી. મોટા મારીને જાણા છે મોટા કરવા છે અહીંયાને, ત્યાં છતાં બંધ કરવા નથી દારૂ. પછી ક્વાર્ટરમાં ભેળું લેવું પડશે. ક્વાર્ટર પહેલું ગોળિયા શું કહે છે, ક્વાર્ટરવાળાને બંધ કરો. ક્વાર્ટરવાળા શું કહે છે, ગોળિયાને બંધ કરો. કઈ બાજુ બંધ કરવાનું? સરકાર કરે તો બંધ થશે, અને ત્રીજે દાડે સરકાર પોલીસ સરકાર ગામમાં જોઈશે તો આ દારૂ બંધ થશે, ને કોઈ દાડો દારૂ બંધ થવાનો નથી.